તો મિત્રો, સ્વાગત છે મારા વિડીયોમાં. ઘણા મિત્રો જ્યારે પણ હું વિડીયો અપલોડ કરું ને એટલે કમેન્ટમાં નોટ અને સિક્કા મૂકે, બરાબર? તો મિત્રો, તમારે નોટ અને સિક્કા મૂકવાની હવે કોઈ જરૂર નથી, કારણ કે હું થોડાક જ દિવસોમાં હું રાજકોટ જઈશ, બરાબર? અહીંયા એક મ્યુઝિયમ છે, બરાબર? એની મુલાકાત કરાવીશ તમને. જેવી રીતના જુનાગઢ હું કોઈને એક્ઝિબિશનમાં ગયો હતો, એવી રીતના એક્ઝિબિશન અને મ્યુઝિયમ બે અલગ અલગ હોય, બરાબર? તો હવે તમને જ્યારે પણ હું રાજકોટ જઈશ ને એટલે ત્યારે અહીંયાનો વિડીયો બનાવીશ અને બનશે તો અહીંયાનું હું તમને એડ્રેસ પાકે પાકું કઈ જગ્યાએ એડ્રેસ છે તમારે જવાનું છે એ. અને મિત્રો, ઘણાને એમ હોય છે કે ભાઈ વિડીયો બનાવીને હવે કોઈને જવાબ નથી દેતા કમેન્ટમાં કે ફોનમાં કે, તો એવું નથી, બરાબર? આજ તમે મને ફોલો કર્યો છે તો મારે તમને મારા મારા ફેસબુક ઉપર તમને ટકાવી રાખવા માટે મારે તમારા માટે કામ કરવું પડે. પણ આજ મિત્રો તમે વસ્તુ સમજો તો એક વાત અલગ છે, ન સમજો તો મને કાંઈ વાંધો નહીં, તમે જઈ શકો છો, બરાબર, રાજી ખુશીથી. પણ તમને જે પ્રોપર અને પાકી માહિતી મારે જે તમને આપવાની છે ને એ હું તમને આવી રીતના બોલીને કે તમને હું કમેન્ટમાં જવાબ કે અથવા ફોનમાં કે અથવા મેસેજમાં કે હું એવી રીતના જવાબ નહીં આપું. અને ઘણાય મિત્રો એ જોતા હોય છે અત્યારે મારો વિડીયો કે મેં જેને કમેન્ટમાં જવાબ દીધા, ઇન્સ્ટાગ્રામમાં જવાબ દીધા, ફેસબુકમાં દીધા, વોટ્સઅપમાં જવાબ દીધા, ફોન કોલમાં જવાબ દીધા, મેસેન્જરના ફોન કોલમાં જવાબ દીધા. તો મારો એવો કોઈ ઈરાદો નથી કોઈને રમાડવાનો, બરાબર? અને જે મિત્રો એ વાત નથી થઈ એ મને ગાળો પણ દઈ શકે, કાંઈ વાંધો નહીં, મને કાંઈ વાંધો નથી. અને તમે જે પણ કાંઈ કહો એના માટે મંજૂર છે. બાકી મારો વિષય એવો જ છે કે લોકોને સાચી માહિતી અને જાણકારી મળે, બરાબર? પહેલાં જે વિડીયો બનાવ્યા એ તમને મારામાં સોરી માફ કરજો કે તમે મને ફોલો કરો અને પ્રોપર પાકી માહિતી મેળવો, બરાબર? કારણ કે એક વિડીયોથી બીજા લોકોને માહિતી ન મળે, તો એના માટેની આ બધી આખી પ્રોસેસ હોય અને વિડીયો કન્ટેન્ટ કર્યા હોય, બરાબર? કે બાકી અમે કોઈની સાથે ફ્રોડ નથી કર્યો, બરાબર? તમારા પાંચ રૂપિયા લઈને અમારે કંઈ કામના નથી તમારા પૈસા, બરાબર? તમારી નુકસાની ન થાય, તમે હેરાન ન થાવ, તમે કોઈ તમને પરેશાની ન થાય એના માટેનું કામ છે. અને વિશ્વાસ ના આવતો હોય તો હું જુનાગઢ હમણાં ગયો હતો, બરાબર, કોઈનેક્સમાં. આપ આગળ મારા ફેસબુક પેજમાં આગળ જઈને જોઈ આવજો તમે, એમાં વિડીયો છે. ઇમરાનભાઈ કામદારને હું મળ્યો, એની સાથે વાત કરી. બાકી પ્રોપર માહિતી જોતી હોય ને મિત્રો તો શાંતિ રાખવી પડે, બાકી હળિયું કાઢો કાંઈ ન થાય, ખોટા હેરાન થાય કાંઈ ન થાય. તો એના બધીની બધી વાત છે અને મારાથી બનતી કોશિશ કરીશ. અને તમે એક નોટિસ કરજો કે મેં આજ સુધીના જેટલા વિડીયો મૂક્યા એમાં પૈસાની લેતી દેતીના વિડીયો મેં મારા ફેસબુક પેજમાં મારા એકે વિડીયો નથી, મારા ઇન્સ્ટાગ્રામમાં નથી, મારા યુટ્યુબમાં નથી.
એ તો કન્ટેન્ટ ક્રિએટ કર્યો હોય ને મિત્રો એના માટેનો છે. તમે મારા એકના વિડીયો જોવો, કાંઈ વાંધો નહીં, તો હું તમે બીજાના કોઈના વિડીયો નથી જોતા? તમે તો પચાસ જણાના વિડીયો જોતા હશો. આજ તમે એટલા તો મૂર્ખ નથી કે મારા એકના વિડીયો જોઈને બધી વાત મારી માનો. અને બીજા જે રીતના કરે છે, તમે જેના અગાઉ જોયા હશો, એ તમને પાકી માહિતી ક્યાં એને આપવી છે? એને ક્યાં કમેન્ટ બોક્સ ચાલુ રાખ્યો છે? એને ક્યાં કોઈને જવાબ આપવા છે? અને એને ક્યાં કોઈ ફોનમાં વાત કરી છે? એને ક્યાં કોઈ ઉપર વોટ્સઅપ હારે વાત કરી છે? તો મિત્રો સાચું ખોટું મારે થવાની જરૂર નથી, બરાબર? મારાથી બનતી કોશિશ થાય, મારાથી બનતી મહેનત થાય એ હું કરીશ. બાકી તમારી મરજી, મને ફોલો કરવો ન કરવો. તમને મારામાં ઇન્ટરેસ્ટ ન હોય, મારાથી પાસેથી માહિતી ન મળે તો તમે જઈ શકો છો, ધન્યવાદ. બાકી હું આગળ જતા વિડીયો બનાવીશ. મેં જે વાત કરી હતી જુનાગઢ જવાની, એવી રીતના મેં કોઈને જઈ અને ત્યાં મારા ફોલોવરને પણ મળ્યો છું, ઇમરાનભાઈ કામદારને પણ મળ્યો છું, અને આગળ પણ હું એવા વ્યક્તિઓને મળીશ. કારણ કે આ બધો વિષય એક દિવસમાં માહિતી આપવાનો નથી. કારણ કે તમે ઘણા લોકો તો કેવા નોટું નાખે, નવી નોટું નાખે, નવા સિક્કા નાખે. ભાઈ, નવી નોટ અને નવા સિક્કાનો કોઈ મહત્ત્વ નથી. જૂની નોટ અને જૂના સિક્કા કોને કહે એ તમને ખબર નથી, અને તમે મને કયો બધી વસ્તુ, કાંઈ વાંધો નહીં, એના માટે તો હું વિડીયો બનાવું છું. તો વિડીયો લોકો પસંદ આવે ને મિત્રો તો સપોર્ટ કરજો. બાકી ધન્યવાદ.